નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પુણ્ય ગુરુવારની ઉજવણી કરે છે. આજનો આ શુભ દિન પ્રભુ ઈસુના અંતિમ ભોજન તથા તેમના અગાધ પ્રેમની યાદ અપાવે છે. આ પાસખાનું ભોજન યહૂદીઓ મિસરની વર્ષો પુરાણી ગુલામીમાંથી મુક્ત થયાની યાદમાં ઉજવતા હતા. પ્રભુ ઈસુ પોતે પણ પોતાના વાલા શિષ્યોની સાથે પાસખા ભોજન લઈને એક નવા કરારની સ્થાપના કરી. ખ્રિસ્તયજ્ઞ પરમ પૂજાની એક મહામૂલી પ્રેમ સ્વરૂપ નિશાની આપણી સૌને માટે છોડી જાય છે. શુભ સંદેશમાં ઈસુ શિષ્યોના પગ ધુએ છે એનું વર્ણન છે. ત્રણેય પાઠ મુક્તિની શરૂઆત વિશે છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં ઈસવીસન પૂર્વે બારસો પચાસમાં ઇજિપ્ત દેશમાં ઇજિપ્તવાસીઓના પહેલા ખોળાના પુત્રનો વધ કરવાની પ્રભુએ જે યોજના ઘડી કાઢી હતી તેનું વર્ણન છે. એ યોજના મુજબ ઇઝરાયેલી પરિવારે નક્કી મહિનાના નક્કી દિવસે સંધ્યા સમયે એક વર્ષનો નર જાતિનો ખોડખાપણ વગરનો ઘેટો કે બકરો વધેરવાનો છે અને તેનું લોહી ઘરના દરવાજે લગાડવાનું છે. એ લોહી તે ઘરના પહેલા ખોળાના સંતાનને બચાવી લેશે. આ ઉત્સવ પ્રત્યેક ઇઝરાયેલી પેઢી દર પેઢી ઉજવવાનો હતો. આજના બીજા શાસ્ત્રપાઠમાં ઈસુ એક ઇઝરાયેલી તરીકે એ ઉત્સવ ઉજવે છે. સંત પાઉલ ઈસુ સાથે આ ઉત્સવમાં નહોતા, પણ ઈસુ જ તેમને આ ઉત્સવની જાણ કરે છે. ઈસુ આજના પહેલા શાસ્ત્રપાઠમાં બલિ બને છે. ઈસુનું શરીર અને લોહી આપણું ભોજન બને છે. એ ભોજન કરવાનું આપણને આમંત્રણ આપવામાં આવે છે. એ ભોજન કરવાથી આપણને પાપોમાંથી મુક્તિ મળે છે. છેલ્લા ભોજન વખતે પગ ધોવાની ક્રિયા અને પરમ પ્રસાદની સ્થાપના દ્વારા પ્રભુ ઈસુ આપણને નમ્ર સેવાનો પાઠ શીખવે છે. આ જીવન પૂર્ણ થયે આપણને અનંત જીવન મળે છે. આજના શુભ સંદેશમાં ઈસુના દેહ અને રક્તનો આહાર કરવો એટલે શું તે ઈસુ એક પ્રયોગ દ્વારા સમજાવે છે. અન્યના પગ ધોવાથી એટલે કે અન્યની સેવા કરવાથી આપણે ઈસુના દેહ અને રક્તનો આહાર કરીએ છીએ અને મુક્તિ પામીએ છીએ. ઈસુએ કોઈને બાકાત રાખ્યા વગર સૌના પગ ધોયા, પિતરના અને યહૂદાના, જેણે ઈસુનો દગો કર્યો હતો. હું બધાની સેવા કરવા તૈયાર છું કે ઊંચ નીચના ભેદભાવ રાખી અમુકની સેવા કરું છું? મેં તમને દાખલો બેસાડ્યો છે, મેં જેમ કર્યું તેમ તમારે પણ કરવું એવું ઈસુ કહી ગયા છે. આપણી મધ્યથી ઊંચ નીચના ભેદભાવ દૂર થાય એ માટે એક ઈસુપંથી તરીકે ઈસુનો માર્ગ અપનાવી સૌને સજાગ કરવા માટે આપણે પ્રેમનો એક ઉત્તમ નમૂનો બનીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.